આજરોજ કાંકરેજ તાલુકાની સંકલન બેઠક શિહોરી ખાતે ડીસા પ્રાંત અધિકારી નેહા પંચાલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બેઠકમાં તાલુકા પંચાયત, શિહોરી પોલીસ મથક, થરા પોલીસ મથક, માર્ગ અને મકાન વિભાગ, આરોગ્ય વિભાગ અને ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ડીસા પ્રાંત અધિકારી નેહા પંચાલ અને કાંકરેજ મામલતદાર વીએમ પટેલ પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોરે પ્રી મોન્સૂન કામગીરી અંગે ચર્ચા કરી હતી. ખાસ કરીને તેમણે હાઈવે ઓથોરિટીના કર્મચારીઓની ઘોર બેદરકારી અંગે ઉગ્ર રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું કે થરા અને શિહોરી ખાતે આવેલા નેશનલ હાઈવે પરના ઓવરબ્રિજની બંને બાજુએ બનાવેલા સર્વિસ રોડ અને ગટરોની સફાઈ કરવામાં આવતી નથી. આથી ગટરો ઉભરાઈને દુર્ગંધ મારતું પાણી રોડ પર ફેલાય છે, જેના કારણે સ્થાનિક લોકો ભારે પરેશાન થાય છે. ધારાસભ્ય અમરતજી ઠાકોરે ઉદાહરણ આપતા કહ્યું કે થરા જેવા વેપારી મથકમાં સર્વિસ રોડ પર પાણી ભરાઈ જવાથી મોટા ખાડા પડી ગયા છે અને વાહનો ફસાઈ જાય છે. નાના વાહનોને તો ભારે મુશ્કેલી વેઠવી પડે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે શિહોરી પાટણ નાળા પાસેની ગટરો પણ ઉભરાય છે અને બંને બાજુએ પાણી ભરાઈ જવાથી સોસાયટીઓના રહીશો હેરાન થાય છે. આથી તેમણે તાત્કાલિક બંને શહેરોની ગટરો સાફ કરવા માટે ભારપૂર્વક રજૂઆત કરી હતી. અમરતજી ઠાકોરે હાઈવે ઓથોરિટીને સૂચના આપતા જણાવ્યું કે ઓવરબ્રિજની બંને બાજુની ગટરો સાફ કરવા માટે થરા અને શિહોરી ખાતે જેસીબી મૂકવામાં આવે. હું પોતે 12, 13 કે 15 કલાક ઊભો રહીશ, પણ લોકોને હેરાનગતિ ન થાય તેવું કરો. આ બેઠકમાં કાંકરેજ તાલુકામાં બાગાયતી ખેતીને પ્રોત્સાહન આપવા અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યુત બોર્ડના અધિકારીઓ સાથે પણ રોડ રસ્તાઓ અને ગામડાઓમાં ચોમાસા દરમિયાન રસ્તાઓની સ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગના અધિકારીઓને ચોમાસામાં કોઈ રોગચાળો ન ફેલાય તે માટે આગોતરું આયોજન કરવા પણ સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં ઉપસ્થિત તમામ અધિકારીઓ, કાંકરેજ ધારાસભ્ય, ડીસાના પ્રાંત અધિકારી નેહા પંચાલ, શિહોરી પોલીસ, થરા પોલીસ, ખેતીવાડી અધિકારી, હાઈવે ઓથોરિટી અધિકારી, ગુજરાત બોર્ડ અધિકારી, હેલ્થ ઓફિસર અને તાલુકા અધિકારી સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
કાંકરેજ તાલુકાની તાલુકા સંકલન પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં તાલુકાના પ્રી મોન્સૂન કામગીરી અને ખાસ કરીને થરા નગરપાલિકા વિસ્તારમાં જે સર્વિસ રોડ છે, નેશનલ હાઈવે ઓથોરિટીના કમાન્ડ એરિયામાં આવે છે અને સર્વિસ રોડ ઉપર જે વેપારી જનતાને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે, એ સર્વિસ રોડ બાબતે પણ ખૂબ ઉગ્ર ઉગ્ર રજૂઆત કરી છે. તાત્કાલિક એનું નિવારણ આવે એવા પૂરા પ્રયત્નો કરવા માટે પણ એમને સૂચના આપી છે. સાથે સાથે બીજા અનેક પ્રશ્નો જે વિકટતા પ્રી મોન્સૂન કામગીરીના પ્રશ્નો હોય, ક્યાંક રોડ રસ્તાના પ્રશ્નો હોય, જેવા પ્રજાલક્ષી વિકાસ કાર્યોના વિવિધ પ્રશ્નો બાબતે પ્રાંત અધિકારી સાથે ચર્ચા કરી છે અને પ્રજાના પ્રશ્નોનો સત્વરે નિકાલ થાય એવી સૂચના આપવામાં આવી છે.